નમસ્કાર દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને તમે જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
માણસા ખાતે ભાજપ દ્વારા કાર્યકર્તા આભાર દર્શન સમારોહ યોજાયો હતો. માણસા એકતાલીસ ગામ કડવા પાટીદાર સમાજવાડી ખાતે ભાજપ દ્વારા સાંસદ હરિભાઈ પટેલની લોકસભામાં ભવ્ય જીત બાદ કાર્યકર્તા આભાર દર્શન સમારોહનું આયોજન કરાયું હતું. તમામ સમાજ દ્વારા સાંસદ હરિભાઈ પટેલનું સન્માન કરાયું હતું. સાંસદ હરિભાઈ પટેલે જંગી લીડથી જીતાડવા બદલ માણસાના મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે સૌનો સાથ સૌનો વિકાસ સૂત્રને સાર્થક કરવા તેમને વિકાસ કામોને પ્રાધાન્ય આપવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું. જળ સંચયના કામોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે, જ્યારે પર્યાવરણ, રેલવે સહિત અન્ય તમામ વિકાસના કામોને પ્રાધાન્ય આપી પૂર્ણ કરવામાં આવશે તેમ સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું હતું. માણસાની જનતાએ જે પ્રેમ અને સહકાર આપ્યો તે બદલ તેઓએ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જે એસ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, પ્રભારી અશોકભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, ભાજપ અગ્રણી ડીડી પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન પટેલ, શહેર તાલુકા પ્રમુખો, મહામંત્રીઓ, ભાજપ આગેવાનો, હોદ્દેદારો સહિત કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા.
જિલ્લાના સાંસદ શ્રી હરિભાઈ પટેલ સાથે જેઓ આજે માણસા તાલુકાના મતદારોનો આભાર વિધિ કરવા માટે આવ્યા હતા, કાર્યકર્તાઓનું તેમનું શું વિકાસના કામો અને જિલ્લાના શું આગે પ્રોગ્રેસ કરશે તે વાત કરશે.
મહેસાણા લોકસભાના ઉમેદવાર તરીકે હું અહીંયા ઉમેદવાર બનીને આ વિસ્તારમાં આવ્યો હતો અને લોકોએ તડકામાં તપીને તપસ્યા જેવું પરિણામ અહીંયા જંગી બહુમતીવાળું પરિણામ જે ત્રણ લાખને અઠ્યાવીસ હજારને છેતાલીસની જે જંગી લીડ મળી છે, એમાં માણસા વિસ્તારનો, માણસા વિધાનસભા વિસ્તારના અમે અહીંયા ધારાસભ્યશ્રી, તમામ આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત આજે હતા. તો આજે આ માણસા વિસ્તારના કાર્યકર્તાઓનો આ જંગી લીડ મળવા બદલ આભાર માનવા માટેનો આજે આ કાર્યક્રમ રાખ્યો હતો. તમામ કાર્યકર્તાઓના આગેવાનો સાથે રાખી આભારની લાગણી વ્યક્ત કરી હતી અને આમ લોકોનો જે પ્રેમ હતો અને ચૂંટણીમાં જે ઉત્સાહ હતો એ ઉત્સાહ મતપેટીમાં દેખાયો છે અને આવા ગરમીના દિવસોમાં પણ આપણે ગૌરવ લઈ શકીએ એવી લીડ મળી છે. મને જે સંદેશો આપ્યો છે એ વાત લઈને આગળ આ વિસ્તારનો વિકાસ થાય એ દિશામાં મારા પ્રયત્નો રહેશે. પર્યાવરણ છે, રેલવેના પ્રશ્નો પણ ઘણા છે, કારણ કે રેલવેમાં પણ ગૌરવ લઈ શકીએ એવું કામ અહીંયા થઈ રહ્યું છે. આ મહેસાણા જિલ્લામાં અને મહેસાણા લોકસભા વિસ્તારમાં માણસાની રેલવેના પ્રોજેક્ટ હોય કે પછી આબલિયાસણના હોય કે વડનગરથી તારંગા, આબુ અંબાજીના જે પ્રોજેક્ટ બની રહ્યા છે, બહુચરાજીમાં જે રેલવેના પ્રોજેક્ટ થઈ રહ્યા છે, તો કટોસણ રોડની રેલવેની લાઈન હોય, અનેક જે રેલવે જ્યાં પસાર થઈ રહ્યા છે, તો પહેલાં તો રેલવે તરફ રેલવે આપણી રેલવેનો કંઈ વિકાસ આપણા ત્યાં આવતો જ નહોતો, પણ આ બંને મહા મહાનુભાવોના લીધે આ વિસ્તારમાં રેલવેના જે કામો થઈ રહ્યા છે એમાં ક્યાંક નાની મોટી અડચણો હોય તો એમાં પૂરક થવું, ખેડૂતોને સંતોષ થાય ને લોકોને અનુકૂળતા રહે, વિકાસની સાથે ક્યાંક સમસ્યા તો પણ સાથે હલ કરવાની દિશામાં અમારા પ્રયત્નો રહેશે. અને આ રેલવેના વિસ્તારના રેલવેના પ્રશ્નોમાં પણ આપણે વાચા આપી વધુ વધુ આ વિસ્તારને તમામ યોજનાકીય સેન્ટ્રલ ગવર્મેન્ટની તમામ યોજનાઓનો લાભ મળે એમાં મારો પૂરો પ્રયત્ન પૂરો પ્રયત્ન રહેશે.